હર હર Mahadev મિત્રો, ફાઇનલી આજે છે ને મિત્રો આપણે પહેલગામ બધું નીચે ઉતરી જશું. મહાદેવના બહુ સારી રીતે દર્શન થઈ ગયા. અને સૌથી પહેલાં તો ભગવાન તમને ભલું કરે, શરૂઆત આપણા સબસ્ક્રાઈબરથી કરે. મને નથી ઓળખતા તો મારું નામ છે રોહિત વરિયા, સુરતથી કરું છું અમરનાથની સાયકલ યાત્રા. મહાદેવના amarnath બાબાના દર્શન થઈ ગયા છે. બસ અત્યારે છે ને થોડીક વાર બેઠા છીએ અને છે ને પિયાનો મેં લીધો, ઉપર લઈ ગયો, પાછો આવ્યો ને હજી જ વગાડ્યો, પણ અત્યારે મને છે ને વગાડવાનું મન થાય છે. અને એક વાત કરું મિત્રો, આ યાત્રા થાય છે ને મહાદેવનો ઉપર આપણો ભરોસો હોય છે, મહાદેવનો બોલાવો તો હોય જ છે, પણ એની સાથે સાથે છે ને આખા રસ્તે આપણા ભારત દેશના સૈનિકો, આપણી ઇન્ડિયન આર્મી હોય છે ને, એટલા માટે છે ને મિત્રો આપણને બહુ જ હિંમત મળતી હોય છે અને બહુ સારું લાગતું હોય છે, આપણને ઘણું પ્રોત્સાહન આપતું હોય છે. અને છે ને અહીંયા કોઈ પણ રસ્તામાં કોઈ પણ યાત્રાળુઓને કાંઈ પણ થાય ને તો અહીંયા સરકારે એવી ટીમ પણ મૂકી છે કે જલ્દી તેની પાસે જાય, કદાચ કોઈકને ઓક્સિજન લેવલની કમી થઈ જાય એવું કાંઈક થાય ને તો છે ને શું કહેવાય, બધી ત્યાં વ્યવસ્થા છે. તો એક મારે છે ને સરસ મજાનું સોંગ છે ને ઇન્ડિયન આર્મી માટે વગાડવું છે, ચાલો વગાડીએ. તો શકો છો મિત્રો, આ તમે રસ્તો, આખો રસ્તો છે ને મિત્રો વરસાદના કારણે લાગે છે કે ગઈકાલે તો યાત્રા પણ કદાચ છે ને સ્ટોપ કરી દેવામાં આવી હતી, એને ઉપર નહોતા જવા દેતા. રસ્તો તમે જો જોરના, મારા બૂટ જો, તમારો બૂટ, આ મારો પગ ખતરનાક થઈ ગયું છે બધું. આ તો આ રસ્તે આમાં ચાલવાવાળા, ખચ્ચરવાળા, પેલા પિલ્લુવાળા ને પાલકીવાળા બધું આમાં. એટલે છે ને આવો એટલે છે ને ચોમાસામાં બૂટ લઈને જ આવજો. ઓકે. અરે હે થોડે હે પર ક્યાં કે પૂરી ફીલિંગ નહીં હે, થોડી હે, થોડી સી હે.
થોડી સી હે,
અને હાલો મિત્રો આપણે જઈએ આપણા પહેલગામ તરફ. દર્શન થઈ ગયા, હાલો જઈએ પહેલગામમાં જઈને મિત્રો આપણે છે ને કદાચ સાયકલનું કામ છે ને, સાયકલનું શું કરીને તમે જોજો. ઉતરતા નીચે એક બનાવ દેખાનો ને જો મેગી બનાવે છે, મેગી ડાબીને પછી આગળ જાય. મેગીમાં છે ને બહુ ટ્રાફિક થઈ ગઈ, ત્યાં બાજુમાં છે ને જો ઢોસા બને છે. ભાઈજી નામ ક્યાં હે આપકા? અચ્છા. હવે મિત્રો છે ને મને ચાલો પેલા ઢોસા જ ખાઈ, પેલા છે ને ઢોસા જ ખાઈએ એમ, પછી હવે મેગીનું કાંઈ વિચારીએ. માપ છે ને એક નંબરના મોટા લેતો એવું છે.
મોટા જ છે આ તોય તે. તો આમાં કેવું છે, આ જે છે ને એ પ્લાસ્ટિકનું છે, આમ અંગૂઠા ઉપર જ ન થાય, એના કારણે તો લોહી મરી જવાય ને એવું થઈ.
અચ્છા મિત્રો, બૂટ હોય ને, આ બૂટમાં પ્લાસ્ટિક હશે ને, પ્લાસ્ટિક એટલે અંગૂઠો છે ને આમ સીધો રહેશે, આમ થોડોક ઉપર પણ નહીં થાય.
અને મિત્રો એક વાત ખાસ, નખ મોટા નહીં રાખતા શૂઝ પહેરો ને તો.
હા, એમ કે આ ભાઈ ભાઈનો અંગૂઠો આવશે ને આમ ઓકે, લોહી કેવું મરી ગયું હોય, લીલું કાસ આપણે કહીએ ને કાઠિયાવાડીમાં, લીલું કાસ કરીને આવ્યો ક્યાંકથી રોયો, એ રીતનું છે ને મિત્રો. જો થઈ ગયું છે. હવે ચાલો ભાઈ ભાઈ જો ચપલા પહેરી લીધા છે. હવે અહીંથી બસ 2-2.5 કિલોમીટર છે ચંદનવાડી.
ફાઇનલ મિત્રો અમે છે ને જો ચંદનવાડી પહોંચી ગયા છીએ. આ દેખાય એ ચંદનવાડી છે. અને મિત્રો આ રસ્તો છે ને ક્યારનો નીચે જ જાય છે, અને નીચે જાય ને એ કદાચ છે ને સીધો રસ્તો ને સીધો રસ્તો ચાલવામાં વધારે સારો. હવે નીચે જાય ને બધો ભાર આપણે ઘૂંટણ ઉપર આવે અને આમ જોરથી આમ થઈ ગયો ને, હંમેશા એવું ચાલતી હતી એટલે થોડી વાર આમ જોર જોરથી ચાલ્યા હોય ને તો આપણે ઘૂંટણમાં પણ વાંધો આવી શકે. બોલો કાંઈ નહીં, ચાલો હવે આ ધીમે ધીમે ઉતરીએ, બીજું શું. મિત્રો આજે રિયલી હાલત પતલી થઈ ગઈ છે. સૌથી મેન તો મારો આ ખંભો મિત્રો સાવ રહી ગયો હતો રિયલી. અત્યારે હાથ છે ને મિત્રો, હાથ આમ ઊંચો કરું ને એટલું દુખે છે ને, વાત જવાઈ ગયો. કાંઈ નહીં, પણ મિત્રો ફાઇનલી દર્શન થઈ ગયા છે. અમે પહોંચી ગયા છીએ પહેલગામમાં. જોયું, આ છે પહેલગામ. તો ચાલો મિત્રો હવે આપણી રાહ જોવે છે અતુલભાઈ ક્યારુના, જેમ બને તેમ જલેની પાસે પહોંચે. ચાલો મારા વાલીડાવ ગુજરાતનો Gujarati અત્યારે છે ને આપણે તો બધા ભાઈઓને મેળો છે, બધા ભાઈઓ છે ગુજરાતના. આ છે આપણા જયેશભાઈ, ચિરાગભાઈ, મોજમાં ને?
કેમ છો Surat વાળા? મજામાં મોજમાં.
તો વાંધો નહીં. અને મિત્ર નામ શું?
જીગર જીગર.
જીગરભાઈ. હા હા હા. અને આ તો આપણા ગોપુભાઈ.
ના ના, હવે સીધા જમ્મુ જાય છે. જમ્મુ જમ્મુ જાય છીએ.
એ ગોપુભાઈ ધ્યાન આપો થોડુંક અહીંયા.
અરે હેલો ગાઈઝ, આ અમારા રોહિતભાઈ છે, Amarnath ની યાત્રા કરીને વળતા વળી ગયા છે અને અમે જઈએ છીએ.
અને આ લોકો અત્યારે જાય છે
અમે લગભગ હજી 2-3 દિવસમાં પહોંચી જવાના amarnath. બાકી તમારી યાત્રા કેવી રહી?
એવું છે, જોરદાર, એક નંબર.
તો તમે અત્યારે જમ્મુ જાઓ છો?
મિત્રો આપણે જાતે છે ને આપણા જિંદગી में हम इस भाई से सबसे पहली बार मिले हैं, लेकिन इतने अच्छा हमारा रिश्ता हो गया है ना, मत पूछे। भाई जी नाम क्या है आपका?
मेरा नाम इशफाक,
शिवा। आप कहाँ से है?
मैं श्रीनगर कश्मीर से।
श्रीनगर कश्मीर से। મિત્રો અમે અત્યારે છે ને જમ્મુ જઈએ છીએ.
और भाई एक बात और कहना चाहूँगा, हिंदी में हूँ, बाकी Gujarati में पावना है कि अगर आप पहलगाम आ रहे हो तो भाई से भी कांटेक्ट कर सको, रहने की और घूमने फिरने की सारी व्यवस्था हो जाएंगी।
सही बात है,
और जम्मू से पहलगाम या फिर आपको बालटाल जाना हो, आने जाने की पूरी व्यवस्था मिल जाएगी सबसे सही रेट पे।
हाँ सही बात है। हाँ और देखिए भाई जी, कोई भी अपना नाम दे या फिर ये वीडियो दिखाए ना तो उसको थोड़ा डिस्काउंट कर देना, ठीक है?
हाँ बिल्कुल, जो आपके नाम पे आएंगे तो डिस्काउंट पक्का।
<laughs> अच्छा अच्छा, हमारा नाम है Rohit Variya. वैसे तो मैं आपका नंबर ले लूंगा, अगर हमारा कोई रिश्तेदार आए तो आपके कॉन्टेक्ट करवा दूंगा, ठीक है?
हाँ बिल्कुल।
<laughs> ચાલો હવે છે ને મિત્રો જમ્મુ જઈએ છીએ. કદાચ માતા રાણી વૈષ્ણો દેવી ત્યાં જવાનું થશે જમ્મુ, તો પહેલા સાયકલ કરવાનું છે. કટરા મિત્રો અહીંયા વૈષ્ણો દેવી સ્ટેશન છે, પણ અમે છે ને જમ્મુ વધારે બેટર લાગ્યું છે અમને. વાગી ગયા છે 11, ઊંઘમાં હતા ને એમાં છે ને આ બે સાયકલ ને છે ને એકબીજા પ્રેમ થઈ ગયો હતો, ભાઈની સાયકલ અને સાહિલભાઈની સાયકલ. પ્રેમ એટલે આમ ગજબ, એકબીજાને આમ એવી હલવાઈ ગઈ ને કે માંડ માંડ કાઢી. હાલો હવે છે ને મિત્રો ત્યાં સ્ટેશન આપણે કાંઈક કરી સેટિંગ. ફાઇનલી મિત્રો અમે પહોંચી ગયા છીએ જમ્મુ સ્ટેશને. સામે જ છે પાર્સલ ઓફિસ. અત્યારે જો રાત કદાચ અહીંયા કારવાન થશે.
ચાલશે મિત્રો, મુશ્કેલીનો સામનો કરવાની તો હિંમત તો હોય જ ને, Gujarati છે. સુઈ જાશું, ઊંઘ તો આવશે નહીં, એટલે બેઠા બેઠા હવાણ કરશું અમે. શું કેવું? આપણે બેઠા બેઠા શું કરવાનું છે? હવાણ ક્યાં કરેંગે?
હવન કરેંગે. હવન કરેંગે.
આપકે મચ્છર લગા હે. ચાલો મિત્રો, આજ માટે ખાલી એટલું. આવતીકાલે મળીએ નવા વ્લોગમાં. હર હર Mahadev.